ઇમામ હુસૈનના જન્મદિવસ નિમિત્તે સિહોરમાં ખોજા સમાજ અલરેઝા ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો.
માનવતા સજીવન રાખનાર ઇમામ હુસૈનના દિવસ નિમિત્તે સિહોર ખોજા ઈશના અશરી જમાત તથા અલરેજા ગ્રુપ દ્વારા આયોજિત તેમજ ભાવનગર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો. આજરોજ સિહોર ખોજા ઈશના અશરી જમાત તથા અલરેજા ગ્રુપ દ્વારા આયોજિત ઇમામ હુસૈન અ સ ના જન્મદિવસ નિમિત્તે ખોજા મસ્જિદ સિહોર ખાતે ભાવનગર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગ રક્તદાન કેમ્પ યોજાયેલ.
હલો, વાલેકુમ સલામ. હલો, તમારો અવાજ નથી આવતો સાહેબ. હું સિહોર ખોજા શિયાસના શ્રી જમાતના પ્રમુખ શ્રી તુરાબભાઈ વસાયા આ કાર્યને પૂરા દિલથી ધન્યવાદ આપું છું અને સરસ મજાનું કાર્ય છે તો બિરાદરાવું છું. બરાબર.
આ તમારો આમ આમ કહીએ ને કે તમારો રક્તદાન માટે કેટલો યુનિટ માટે તમે દાતા તરીકે પચાસથી વધારે થશે કે કેમ?
ઇન્શાઅલ્લાહ પિસ્તાલીસથી પચાસ બોટલો સુધી થવાની મને આશા છે. ખોજા શિયા સમાજદાર ઇસ્લામ ધર્મના મહાન પૈગંબરની વહાલી પુત્રી અને હજરત અલી અલૈહિ ઇસ્લામના પુત્ર ઇમામે હુસૈન અલૈહિ ઇસ્લામના જન્મદિવસ નિમિત્તે એક રક્તદાનના કેમ્પનું આયોજન કરેલ છે. આજે આપ સૌની સામે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવાનો મને આનંદ છે. ઇમામે હુસૈન અલૈહિ ઇસ્લામના જન્મદિવસ નિમિત્તે આ મહાન કાર્યને પ્રોત્સાહિત કરવા માટે આયોજિત આ રક્તદાન શિબિર માનવતાની ભાવનાનું પ્રતિનિધિત્વ કરે છે તેમજ હઝરત ઇમામ હુસૈન અલૈહિ ઇસ્લામના માનવ સેવાનો સંદેશ આપે છે. રક્તદાન એ સાચા અર્થમાં મહાદાન છે. એક યુનિટ રક્તમાંથી ત્રણ જીવ બચાવી શકાય છે. રેડક્રોસ સંચાલિત બ્લડ બેંક દ્વારા આ અવસરે સત્તરથી પાસઠ વર્ષના ઉંમરના તંદુરસ્ત વ્યક્તિઓને રક્તદાન માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. મિત્રો, આપણે આપણા નાનકડા પ્રયાસોથી પણ જીવ બચાવવાનું મહાન કાર્ય કરી શકીએ છીએ. હંમેશા યાદ રાખો, તમારું રક્ત બીજાના જીવન માટે સંજીવની સમાન છે. હું મીડિયાના માધ્યમથી આપ આપ સૌને વિનંતી કરું છું કે આવો આપણે સાથે મળી આ પુણ્યના કાર્યને ભાગીદાર બનીએ. જય હિન્દ, જય ભારત.